નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India.
ધ્રાંગધ્રાના કસ્બાની બારી સામે શહેરના ખાતે આવેલ કસ્બાની ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ આવેલ શૌચાલય પાસેથી બારીની સામે આવેલા ખાતે ખસેડવામાં આવ્યા હતા. અજાણી વ્યક્તિ બેભાન નગરપાલિકાના અવસ્થામાં મળી આવેલ. એકસો આઠ પાસેથી અજાણ્યા ઘટના સ્થળે પહોંચી ખાનગી વાહન મારફતે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવતા હાજર તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શૌચાલય આધેડનો બેભાન હાલતમાં રસ્તા પર નજરે ચડતા સ્થાનિક લોકો દ્વારા પોલીસ તથા એકસો આઠને જાણ કરતા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી. બેભાન હાલતમાં આધેડની પ્રાથમિક તપાસ કરી હતી ત્યારે ખાનગી રિક્ષા મારફતે જ્યાં હાજર તબીબ દ્વારા આધેડને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ, મરનાર આધેડ દશરથભાઈ અને હળવદ પાસે આવેલ કીડી ગામના હોય તેવું પ્રાથમિક જાણવા મળ્યું હતું. હાલ તો સ્થાનિક પોલીસ દ્વારા નોંધ લખી તપાસ હાથ ધરી છે. Bureau report, Mahesh Soni, Dhrangadhra.